આગળ વધીએ તો આપણે ત્યાંના સ્થાનિક તંત્રો હંમેશા પોતાની બુદ્ધિનું દેવાળું ફૂંકતા આવ્યા છે. સ્થાનિક તંત્રએ લીધેલા નિર્ણયો આમ તો વિવાદમાં જ સપડાય છે, કારણ કે મળતિયાને લાભ કરાવવા લાખો લોકોનું નુકસાન કરતા પહેલા એક વાર પણ વિચારતા નથી અને પોતાની અલ્પ બુદ્ધિનું પ્રદર્શન કરી નાખે છે. આવી જ એક ઘટના સામે આવી છે Navsari માં. ત્યાં ગામડાઓના તળાવોમાં મત્સ્યપાલનની મંજૂરી આપી દીધી, એ પણ જે તે ગ્રામ પંચાયતોની મંજૂરી વિના. ત્યારે સવાલ ઉઠી રહ્યો છે કે તળાવમાં મોટી માછલીનો ઉછેર કેમ? ગામડાના તળાવમાં મોટી માછલીનો ઉછેર? જીવાદોરી સમાન તળાવમાં મત્સ્યપાલનની મંજૂરી, ગ્રામ પંચાયતોને અંધારામાં રાખી અપાયો કોન્ટ્રાક્ટ. કોને લાભ કરાવવા જિલ્લા પંચાયતે કર્યું કારસ્તાન? Navsari જિલ્લા પંચાયતના એક નિર્ણયે જિલ્લાના ઇઠ્યોતેર ગામડાઓના લોકોના પાણી પર મોટો પ્રશ્નાર્થ ખડો કર્યો છે. ગ્રામ પંચાયતોની જાણ બહાર ગામના તળાવો મત્સ્યપાલન માટે આપી દેતા વિવાદ થયો છે. ગામડાઓના સરપંચોને માહિતી આપ્યા વિના જ કોન્ટ્રાક્ટરને મત્સ્યપાલનની મંજૂરી આપી દેતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. આ તો જ્યારે જે તે એજન્સી ગ્રામ પંચાયત પાસે એનઓસી લેવા ગઈ ત્યારે મામલો સામે આવ્યો. આ વિસ્તારોમાં અઠવાડિયામાં કેટલાક દિવસ પાણી મળે તેવી સ્થિતિ છે. તેવામાં જૂથ યોજના થકી જ ગામડાઓમાં પાણી પહોંચાડવામાં આવે છે. ગામના તળાવોમાં સંગ્રહાયેલું પાણી સ્થાનિકો માટે આશીર્વાદરૂપ છે. ઉનાળામાં પાણીની સમસ્યા વકરે ત્યારે સિંચાઈ, પશુપાલન સહિત પીવાનું પાણી તળાવમાંથી જ મળે છે. ત્યારે જિલ્લા પંચાયત દ્વારા પાણીની સ્થિતિ જાણ્યા વિના જ મત્સ્યપાલન માટે તળાવ ફાળવી દેવાતા વિરોધ ઉઠ્યો છે. માછલીઓના ઉછેર અને તેના ખોરાકને કારણે તળાવમાં કેમિકલ ભળવાથી પ્રદૂષિત થશે અને તળાવ ગ્રામજનો માટે બિન ઉપયોગી બની જશે તેવું લોકો કહી રહ્યા છે.
જિલ્લા પંચાયતો મત્સ્ય ઉદ્યોગમાંથી જે તળાવો જે છે, ગ્રામ પંચાયતને જાણ કર્યા વગર, કોઈ પણ સરપંચને કે ગ્રામ પંચાયતને જાણ કર્યા વગર ડાયરેક્ટ ઠરાવ કરી આપી દીધા છે. અને પર્ટિક્યુલર એના માટે અમે જે ખરું તે આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. એ તળાવો જે છે તેમાં મત્સ્ય ઉદ્યોગ કરવામાંથી મેન તો તકલીફ એ છે કે જે તળાવોનું પાણી પીવા માટે યુઝ કરી રહ્યા છે, કપડાં ધોવા માટે યુઝ કરીએ છીએ, ખેડૂતો યુઝ કરે છે, અને મત્સ્ય ઉદ્યોગ કરવાથી એ તળાવમાં ફીડિંગ નાખશે તો એ પાણી ખરાબ થશે અને યુઝમાં નહીં આવશે. એટલે એના માટે અમે આ વિરોધ કરીને કલેક્ટર આવેદનપત્ર આપવા માટે આવ્યા.
તળાવ અમારે પાણીના ઉપયોગ માટે અમારા આખા ગામને આના સિવાય કોઈ બીજો સારો નથી અને આનામાંથી અમારે સિંચાઈનું પાણી અને બીજું બી બધું જનરલ બી ઉપયોગ થાય છે. હવે આ ખેત તળાવમાં જો મત્સ્ય ઉદ્યોગ આપશો તો એનો ખોરાકનો કેમિકલવાળું ખોરાકનો જે પાણી છે એ અમારા ગામને નુકસાન કરતા રહેશે.
જલાલપુરના કાંઠાના કારાખત, પરુજણ, માંગરોળ, પરસોલી, ભીનાર, ભાઠા, ટુંડા, મગોબ, નીમડાઈ, દાંતી, ઉભરાટ, દીપલા, વાસી, બોરસી, માછીવાડ, સિમડા, દેલવાડા સહિત જિલ્લાના ઇઠ્યોતેર ગામોના તળાવો મત્સ્યપાલન માટે ફાળવાયા છે. જે ગામમાં પાણીની સમસ્યા નથી ત્યાં તો મત્સ્યપાલન સામે કોઈ વાંધો નથી, પરંતુ કાંઠાના ગામડાઓ જ્યાં પાણીની સમસ્યા વિકરાળ છે તેમના માટે તળાવ જરૂરી છે, જેથી કાંઠાના ગામો દ્વારા સમગ્ર વર્ષ દરમિયાન પૂરતું પાણી મળી રહે એ માટે સતત પ્રયાસો કરવામાં આવે છે. ઘણા ગામડાઓ તળાવના વિકાસ માટે લાખો રૂપિયા ખર્ચે છે, જેમાં સરકાર અને દાતાઓનો સહયોગ લેવામાં આવે છે. ત્યારે જિલ્લા પંચાયત દ્વારા તળાવ મત્સ્યપાલન માટે ફાળવાતા ગ્રામજનોમાં આક્રોશ છે.
ભેડિયા તળાવ કરીને તળાવ આવેલું છે, જે હાલ મત્સ્ય ઉદ્યોગ દ્વારા મત્સ્ય ઉદ્યોગ કેન્દ્ર દ્વારા ભાડે ટાપા આપી દે છે. જે તળાવ અમે વર્ષોથી અમારી ગામમાં, કાંઠા વિસ્તારના ગામોમાં જે પાણીની સમસ્યા છે તેના માટે અમે એ તળાવને ઊંડું કરીને એમાં પાણી સંગ્રહ કરીને ગામને પાણી પૂરું પાડીએ છીએ. જે પાણી અમને જો કેનાલનું પાણી બંધ થઈ જાય તો અમને બે મહિના સુધી પાણી ચાલી રહે એવો તળાવ છે, જે હાલ મત્સ્યપાલન માટે ફાળવે. જો મત્સ્યપાલન માટે ફાળવે તો એ તળાવમાં જે માછલાઓને ખોરાક નાખે તેનાથી પ્રદૂષિત પાણી થશે, તો જેથી પાણી અમને એ વાપરવા લાયક રહેશે નહીં અને ગામને જે વર્ષો જૂની સમસ્યા છે તેનો સામનો કરવો પડે એવું છે.
તો બીજી તરફ જિલ્લા પંચાયતના પ્રમુખે ગામડાની આવક વધારવાના નામે લૂલો બચાવ કરવાનો પ્રયાસ કર્યો. જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશ દેસાઈએ કહ્યું કે અમે તો આવક વધારવા પ્રયાસ કર્યો હતો, પણ હવે આ ગંભીર બાબત છે, તેથી યોગ્ય કાર્યવાહી કરીશું. હવે સાહેબ, આ વાત તમને પહેલા નથી સમજાઈ કે પીવાના પાણીના તળાવને મત્સ્યપાલન માટે ન અપાય? હવે જ્યારે ગામડાના લોકો વિરોધ કરી રહ્યા છે ત્યારે પ્રજાને પાણી માટે વલખા ન મારવા દેવાની સુફિયાણી વાતો તમે કરી રહ્યા છો.
આમ જોઈએ તો તળાવ પહેલી વખત અમે જિલ્લા પંચાયત દ્વારા મત્સ્ય ઉદ્યોગ માટે અમે જાહેર હરાજીથી, એકદમ પારદર્શક હરાજીથી અમે આપ્યા છે. અમારો જિલ્લા પંચાયતનું તાત્પર્ય હતું એ આપવા પાછળનું કે જે કંઈ એની ઇન્કમ આવે મત્સ્ય ઉદ્યોગની જે તે ગામની, એ પૂરેપૂરી રકમ અમે જે તે ગ્રામ પંચાયતને આપીએ, એટલા માટે કે એક આર્થિક રીતે સદ્ધર થાય. એનાથી કંઈ આખું ગામ પૂરું નથી થવાનું, પણ એક આવકનું સાધન વધારવા માટેનો અમારો એક પ્રયાસ હતો, નાનો નાનો સરખો. પરંતુ આજે મેં અત્યારે ગામની વાત કરી, એ ગામમાં પરિસ્થિતિ અલગ છે કે અહીંયા ચોમાસામાં, ઉનાળાની અંદર પાણીની ખૂબ તંગી પડે છે અને એ લોકોની રજૂઆત એવી છે કે આ પાણી મત્સ્ય ઉદ્યોગને આપવાથી એની અંદર જે માછલી માટે જે ફીડિંગને આ તે નાખે, દવા નાખે, તો એને લીધે પીવાના પાણીમાં તકલીફ થાય છે. તો આ બાબત બહુ ખૂબ ગંભીર છે. આની ઉપર અમે પાછું પણ વિચારવા માટે અમે તૈયાર છીએ.
ગ્રામ પંચાયતોની જાણ બહાર જિલ્લા પંચાયતે લીધેલા નિર્ણયથી કાંઠાના ગામડાઓની પાણી સમસ્યા વકરવાની ચિંતા વધી છે. એક તરફ કોઈ પણ આયોજન કે વિચાર વિના જ જિલ્લા પંચાયતે તળાવો પધરાવી દીધા છે, જેને લઈને કાંઠાના ગામડાઓમાં વિરોધનો સૂર છેડાયો છે. ત્યારે આવનારા દિવસોમાં તળાવના ટેન્ડર રદ થાય છે કે ગામ લોકોનું આંદોલન, તે જોવું રહ્યું. Bureau report, V T V news.